આજે તમે બધા જાણો છો કે Vadodara શહેર વેસ્ટ કોસ્ટમાં ચાલતા સાયક્લોનિક એક્ટિવિટી અને Vadodara શહેરના વચ્ચે નીકળતા વિશ્વામિત્રીના લીધે સાયક્લોન અને flood situation exchange of ideas માટે આ એક જોયું કે પોલીસ, એસડીઆરએફ, એનડીઆરએફના જે ટૂલ કિટ્સ, ઇક્વિપમેન્ટ્સ અને એમના જે પરિબળો છે, રિસોર્સેસ છે, ઇક્વિપમેન્ટ અને સપોર્ટ સિસ્ટમ છે, આને પણ એમના એક ડિસ્પ્લે અને એક્ઝિબિશન કરી. આના હેતુ પણ એ જ છે કે જોડાયેલા તમામ અધિકારી કર્મચારીઓને, એમના જે માનદ વેદકો, વોલન્ટિયર્સને પણ ખબર રહે કે કયો કયો પ્રકારના ઇક્વિપમેન્ટ અને ટૂલ કિટ્સ ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે. અને સાથે સાથે આ એક એવો પણ પ્રયાસ છે કે જિલ્લા તંત્ર દ્વારા શહેરને ડિઝાસ્ટર પ્રિપેરેડનેસ યા મિટિગેશન માટે કેટલાક પગલાં ભરી છે અને આવતા દિવસોમાં ચોમાસા સિઝનમાં સાયક્લોન કે ફ્લડની પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન કે રેવન્યુ વિભાગ કે પોલીસ, એસડીઆરએફ, એનડીઆરએફ અને સંકળાયેલા તમામ એજન્સીઓ એમના કેવી રીતે એડવાન્સ પ્રિપરેશન સાથે રિસ્પોન્ડ કરવા માટે તૈયાર છે, આ પણ શહેરજનોને કહીને એમને એક અશ્યોરન્સ આપવા માંગીએ છીએ. We are ready in terms of our preparedness and capable to respond to any contingency. શહેરજનોના સુરક્ષા માટે આખા તંત્ર સક્ષમ અને તૈયાર છે, ખડે પગે ઊભા છે, આવા એક સંદેશ, મેસેજ તમારા માધ્યમથી આપણે આપવા માંગીએ છીએ. હું માનું છું કે નેક્સ્ટ 2 કલાકમાં થનારા ચર્ચા, સંવાદ, ઇન્ટરેક્શન અને એક્સચેન્જ ઓફ આઈડિયા પોલીસ માટે, રેવન્યુ માટે, બીએમસી માટે, તમામ સ્ટેક હોલ્ડર માટે ઉપયોગી રહેશે. આભાર.
ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ આ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, કયા હેતુ સાથે કરવામાં આવ્યું છે, પ્રજાને આનાથી શું ફાયદો થશે અને ફ્યુચર કન્ટિન્જન્સીને ઓવરકમ કરવા માટે કેટલું આ ઉપયોગી છે?
સૌપ્રથમ Vadodara ના Media મિત્રોને આભાર. આપને આમંત્રણને માન આપીને આપ લોકો અહીંયા પધાર્યા છો એ બદલ આપને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજના એક વન ડે વર્કશોપ અમે આજે ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસ એટ Vadodara કરીને અમે આયોજન કરી રહ્યા છે. એમાં Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશન, સિટી પોલીસ અને જિલ્લા વહીવટી તંત્ર, કલેક્ટર તંત્ર દ્વારા આયોજન કરવામાં આવી રહ્યા છે. આનાથી Vadodara ની પબ્લિકને કેવી રીતે સુરક્ષા મળે, કેવી રીતે અમે સક્ષમ રીતે એને પહોંચી વળી શકીએ, એના બાબતમાં એક ઓરિએન્ટેશન પ્રોગ્રામ NDRF, SDRF, Vadodara Fire and Emergency Services, VMC, disaster team of collector અને માન્ય જિલ્લા સિટી પોલીસ વડાનું ટીમ, આ સાથે મળીને કેવી રીતે પબ્લિકનું ઉપયોગી થઈ શકે, આવનારા દિવસોમાં સાવચેતી રૂપે કેવી રીતે ડિપ્લોયમેન્ટ થાય, અમારા ઇક્વિપમેન્ટ્સ કેવી રીતે ઉપયોગ થાય. માની લો કે કદાચ ક્યુઆરટી ટીમ્સનું પણ ડિપ્લોયમેન્ટ કરવામાં આવ્યું છે, જેથી કરીને દરેક રોડ, દરેક સોસાયટીઝમાં અમે ક્વિકલી, વિધિન લેસ ટાઈમ, ઓછા ટાઈમમાં અમે પહોંચી શકીએ એવા રીતનું ઓર્ડર્સ કરવામાં આવી રહ્યા છે. આપ જાણો છો કે ચોમાસા આવે તો દોડબાજી થોડું વધારે થઈ જાય છે, એટલે પબ્લિકને સુરક્ષા પહોંચાડવાનું કામ સિટી પોલીસ કરી રહ્યા છે અને સાથે સાથે એક ડિફેન્સિવ મિકેનિઝમમાં અમે કેવી રીતે ફ્લડ્સને, ફ્લડ મિટિગેશન અને ડિઝાસ્ટર પ્રિપેર્ડનેસને પહોંચી વળવા માટે આજે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને અને જીએસડીએમએની ટીમને પણ ગાંધીનગરથી આમંત્રણ આપી છે. આ વર્કશોપની માધ્યમથી અમે આપને એક્સપોઝર પણ આપવા માંગીએ છીએ કે કયા કયા પ્રકારના ઇક્વિપમેન્ટ્સ કામમાં લાગે છે, તંત્ર કેવી રીતે કામ કરે છે અને આપને સક્ષમતા અને સુરક્ષા માટે તંત્ર પણ કટિબદ્ધ રીતે દિન રાત કેવી રીતે મહેનત કરે છે, એનો પણ એક આઈડિયા આપને અહીંયા જોવા મળશે.
ની પણ વાત આવે છે, અતિવૃષ્ટિ જ્યારે પડે છે ત્યારે મકાનો ધરાશયી પ્રકારના સાધનોથી હવે પાલિકા તંત્ર સજ્જ છે.
અહીંયા ડિસ્પ્લેમાં આપ જોઈ શકો છો જે કટિંગ મશીન્સ છે, આયર્ન કટિંગ મશીન્સ છે, વુડ કટિંગ મશીન્સ છે, ટૂલ કટર્સ છે. આ તમામ પ્રકારની મશીન્સ ક્યારે પણ રેસ્ક્યુ ઓપરેશનમાં ડિપ્લોયમેન્ટ થાય, ત્યારે પણ કંઈ મકાન પડી જતા હોય અથવા રોડમાં ઝાડ પડી જતા હોય, આવા બધા ડિપ્લોયમેન્ટની મશીન્સ અહીંયા ડિસ્પ્લે કરવામાં આવી છે. આપ પણ જોઈ શકો છો, નિહાળી શકો છો. આવનારા દિવસોમાં એવું પણ કોઈ ડિઝાસ્ટરની ઇશ્યુઝ બને અને તુરંત અમે પહોંચીને આ ડિપ્લોય કરીને અમે કામગીરી કરી બતાવીશું.
પ્રજાજોગ સંદેશ શું આપશો?
પ્રજાને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ વખતે અમે એવું પણ પ્રાર્થના કરીએ છીએ કે મોન્સૂનના પ્રીએમ્પ્ટિંગ વોટર અમે વિશ્વામિત્રીમાં જ્યારે પણ આવે, રોડ લેવલ મેન્ટેન કરી રહ્યા છે. આવનારા દિવસોમાં કદાચ પ્રીએમ્પ્ટિંગ કરવું હોય તો ડીવોટરિંગ પમ્પ્સ મૂકીને પણ અમે કરવાનો અત્યારે રાજ્ય સરકાર સાથે પરામર્શ ચાલી રહ્યા છે. એટલે ઓછું ના ઓછું પાણી રહે રોડમાં, એ માટે મહેનત કરી રહ્યા છે. લગભગ તમામ ડ્રેનેજ સિસ્ટમ્સને પણ અત્યારે સાફ કરવામાં આવી છે. લગભગ 20-30 વર્ષ પછી આ માટી કાઢવાનું કામ, પ્લાસ્ટિક કાઢવાનું કામ, આ બધું કામ અત્યારે કાર્યરત છે. આશા રાખીએ કે આવનારા દિવસોમાં આવું કંઈ ઘટના ના બને અને મેક્સિમમ અમે તંત્ર પહોંચવાનો અમે પ્રયત્ન કરીશું. Thank you.
એક નાનું
એક anti malarial CM સાહેબ they will do the anti-malarial spraying activity.
જી સર, ખાસ કરીને જે આ એક દિવસનું આયોજન છે તેમાં અનેક એવા સાધનો મૂકવામાં છે જે આપત્તિજનક પરિસ્થિતિમાં લડી શકાય, શું કહેશો?
આપદા પ્રબંધન માટે તંત્રની પ્રિપેર્ડનેસ ખૂબ અગત્યની છે. પ્રિવેન્શન, મિટિગેશન પછી સૌથી અગત્યનો તબક્કો આપણી પ્રિપેર્ડનેસ છે. પ્રિપેર્ડનેસની અંદર તમામ વિભાગો જ્યારે એક સાથે એક મંચ ઉપર આવીને કામગીરી કરતા હોય, એમની અંદર જે ડેડિકેટેડ એફર્ટ્સ કરતા હોય એવા એનડીઆરએફ, એસડીઆરએફ, એસએલડીસી અને અન્ય વિભાગો આમની સાથે જોડાશે. આ સિવાય જે નોર્મલ કોર્સમાં કામ ના કરતા હોય એવા વિભાગો પણ આની સાથે જોડાય અને આપદા પ્રબંધનની અંદર કામ કરે તો એમના માટે કેપેસિટી બિલ્ડિંગ વિશેષ થાય, તમામ ટીમો વચ્ચે સંકલન થાય અને એક રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી ફિક્સ થાય અને એમના અંતર્ગત તમામ વિભાગો કામ કરે એ દિશાનો પ્રયત્ન હતો. CP sir, municipal commissioner sir અને બાકીની સમગ્ર ટીમ આના માટે વિશેષ પ્લાનિંગ કરીને આપણે તમામ વિભાગો અહીંયા જોડાય, તમામ વિભાગોની સાથે એક સંકલન થાય અને એમના એક્સપિરિયન્સ શેરિંગ અને આ ઉપરાંત આપણા કેપેસિટી બિલ્ડિંગ અને આપણા વિવિધ સાધનોનું ડેમોન્સ્ટ્રેશન, જેથી કરીને આપણી ક્ષમતા શું છે એ લોકો સુધી સંદેશ પહોંચે અને તમામ વિભાગો તેને માહિતગાર થાય એ માટેના પ્રયત્નોના ભાગરૂપે આપણે આજના વર્કશોપનું આયોજન કર્યું છે.